Hello, good morning. કેમ છો બધા? મજામાં છો ને? હું તો અત્યંત આનંદમાં છું, કારણ કે ગઈકાલે બહુ અદ્ભુત ઘટના બની છે. આપણી ભાષાની વશ પાર્ટ વનને National Award best film કેટેગરીમાં મળ્યો. એનાથી વધારે મોટી આનંદની ઘટના શું હોઈ શકે? અને કાલનો દિવસ કમાલ હતો. કાલના દિવસમાં સંજોગ પણ એવા નિર્માણ થયા કે વશ લેવલ ટુનું ટ્રેલર લોન્ચ માટે અમદાવાદ આવ્યો હતો અને એ ઘટનામાંથી માંડ સાંજે થોડાક ફ્રી પડ્યા અને આટલા અદ્ભુત સમાચાર આવ્યા. સરકાર શ્રી ભારત સરકારનો ખૂબ ખૂબ આભારી સમગ્ર ટીમ વતી હું છું. સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા. આપણા આટલા અથાગ પ્રયત્નોની સાથે બનાવેલી આપણી એ વશ નામની ફિલ્મ, જેને નેશનલ એવોર્ડની કેટેગરીમાં નેશનલ એવોર્ડ મળ્યો છે બેસ્ટ ફિલ્મની કેટેગરીમાં, અ, એ બદલ હું આપ સૌ પ્રેક્ષકોનો, અ, ટીમ સાથે સંકળાયેલા દરેકે દરેક કલાકાર કસબીનો ખૂબ ખૂબ આભારી છું. આ નેશનલ એવોર્ડ એટલે એક અહીંયા એક લાસ્ટ મંઝિલ નથી, પણ મારા હિસાબે આ નવી શરૂઆત માટેની એક પ્રેરણાની ઘટના છે. હજી તો આ શરૂઆત છે. આપણી ભાષાની ફિલ્મો કેટલા સીમાડા ઓળંગશે એનો મને ક્યાંક વિઝન છે, કારણ કે હું આ જ વાત બે હજાર એક બે હજાર બેમાં પણ કહેતો હતો ત્યારે લોકો બિલીવ નહોતા કરતા, પણ હવે દર વર્ષે આપણી સિનેમા આ આખા ભારતની દરેક ભાષામાં પણ સર્વશ્રેષ્ઠતા એક પછી એક પ્રાપ્ત કરી રહી છે. એ આપણા બધા માટે ગૌરવની વાત છે. Thank you so much. તમારો આટલો બધો પ્રેમ. ગઈકાલે જેવા સમાચાર આવે ત્યાર પછી અસંખ્ય સંદેશો, અસંખ્ય કોલ્સ, અમુક મિત્રોના કોલ્સ નથી લઈ શક્યો, સંદેશાના જવાબ નથી આપી શક્યો. બધાને આ વીડિયો થકી હું અ, હૃદયથી thank you કહેવા માંગુ છું. Thank you so much and congratulations team Vash for winning this national award. Bye.